હલો ગાય જય માતાજી જય શ્રી કૃષ્ણ ફરી પાછો લાઈવ આવ્યો છું અને લાઈવ આવવાનું કારણ એક જ છે જે તમારી સાથે બહુ ડિસ્કસ કરવું જરૂરી હતું તમને આગાહ કરવા બહુ જરૂરી હતા એટલા માટે લાઈવ આવ્યો છું તમામ લોકોને લાઈવમાં જોડાવા માટે વિનંતી છે તમારી સાથે લાઈવ આવવાનું કારણ એક જ છે કે મારા બે વર્ષ જૂના લાઈવ અત્યારે વાયરલ થઈ રહ્યા છે જેમાં હું લોકોને કહી રહ્યો છું કે ભાઈ લોકોને મદદ કરવી જોઈએ એવા રિલેટેડ વિડીયો છે એક વિડીયોનું તમને સેમ્પલ બતાવીશ છે

બે વર્ષ જૂના વિડીયો છે જેને જેટલા પણ મારા ફેન્ડ ક્લબ છે જેટલા પણ મારા ચાહક મિત્રો છે તમામ લોકો બે વર્ષ જૂના વિડીયોને પોસ્ટ કરીને લોકોને કન્ફ્યુઝ કરી રહ્યા છે મને લોકોના સતત મેસેજ આવી રહ્યા છે કે ભાઈ તમે અમે તમારી સાથે છીએ તમે આવી રીતના તમને જે કમેન્ટમાં કંઈ બોલે છે કે આ તે ફલાણું નીકળું તો ભાઈ એ બે વર્ષ જૂના લાઈવ છે એને પ્લીઝ મહેરબાની કરીને તમે અપલોડ ના કરો જેટલા પણ ફેન્ડ ક્લબ છે જેટલા પણ મારા ચાહક મિત્રો છે તમામ લોકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે જૂના જૂના મારા જે લાઈવ છે એને મહેરબાની કરીને તમે શેર કરોમાં બધા લોકોના મેસેજ આવે છે કે ભાઈ ખજુરભાઈ શું થયું ખજુરભાઈ ક્યાં પ્રોબ્લેમ થયો તો મહેરબાની કરીને આટલા જેટલા પણ લોકો છે તમામ લોકોને આ લાઈવ શેર કરવા માટે કહું છું કે શેર કરજો જેથી કરીને લોકો કન્ફ્યુઝ ન થાય મારા એટલા વાયરલ થઈ રહ્યા છે લાઈવ જેમાં લોકો કહી રહ્યા છે હું કંટાળી ગયો છું લોકોને જવાબ આપી આપીને બીંગ કલાકાર તરીકે આપડી રિસ્પોન્સિબિલિટી હોય છે કે આપણે લોકોને જવાબ દેવાના હોય છે કંઈ પણ વસ્તુ થાય છે તો પ્લીઝ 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 રિક્વેસ્ટ કરું છું જેટલા પણ લોકો છે જે અમારા બે વર્ષ જૂના લાઈવ ને શેર કરી રહ્યા છે જય માતા જે પણ મારા લાઈવને શેર કરી રહ્યા છે એ બધા જૂના લાઈવને મહેરબાની કરીને તમામ લોકોને બે આ જોડીને વિનંતી છે કે શેર ન કરો હું બહુ હેરાન થાઉં છું લોકોને જવાબ આપી આપીને પંટાડી ગયા છે અમે અને ખાસ મારે તમામ લોકોને કહેવાનું છે કે મારી ખાલી બે જ આઈડી છે એ અને એ બંને આઈડી વાળી છે બાકી કોઈ પણ આઈડી મારી નથી મારી કોઈ વેબસાઇટ નથી મારી કોઈ એપ્લિકેશન નથી કોઈ પણ વસ્તુ નથી મારી ખાલી એક મારો ઓફિસનો નંબર છે જેમાં જરૂરિયાતમંદ લોકો હોય છે એમને એમના માટેનો આ નંબર રાખેલો છે જે કયો છે

મારા કોઈ ફ્રેન્ડ ક્લબ છે કોઈ પણ આઈડી મારી નથી તો તમામ લોકોને વિનંતી છે કે ખાલી અમારા બે આઈડી છે એમાં સંપર્ક કરવો જે પણ લોકોને સંપર્ક કરવાની ઈચ્છા થાય બાકી મારી કોઈ વેબસાઇટ એપ્લિકેશન કોઈ પણ વસ્તુ નથી આ એક મારી આઈડી છે જીગલીયન કજુર વેરીફાઈડ જ્યાં તમે બ્લુટુથ જુઓ એ જ મારી આઈડી છે બાકી મારા કોઈ આઈડી નથી ઘણા નથી કોઈ મારા ગ્રુપ નથી કોઈ મારી વેબસાઇટ નથી કોઈ મારી એપ્લિકેશન નથી કોઈ પણ વસ્તુ નથી આ એટલા માટે તમામ લોકોને કહું છું કેમ કે મારા નામ પર ઘણા પેજ બની ગયા છે હવે એટલા પેજ બની ગયા છે કે હવે હું કંટાળી ગયો છું આ લોકોને કઈ કઈને તો જે ફેન ક્લબ રાખે છે મને કોઈ પ્રોબ્લેમ નથી એમાં મારા રિલેટેડ પોસ્ટ કરો મને કોઈ વાંધો નથી પણ કમ્પેરિઝન જ્યારે કરો કે આ હારો પેલો હારો પેલું આવું પેલું આવું એવું પણ ન કરો ખાલીને ખાલી આપણો માધ્યમ છે સેવામાં લોકો

તમામ લોકો ની વિનંતી છે કે બસ આવી રીતના સપોર્ટ કરતા રહેજો ફરી પાછો લાઈવ થયો છું લવ યુ ગાઈઝ આ લાઈવ ને લોકો સુધી પહોંચાડજો હું લાઈવ થઈશ તો કહીશ કે આ છે આ છે બાકી જૂના લાઈવ ને શેર નહીં કરતા જય માતાજી જય શ્રી કૃષ્ણ આ શેર કરજો